કેમ છો મારા કલેજા? મજામાં છે? ફરી એક આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે કન્ટિન્યુ બ્લોગમાં આગળ બન્યા રહીજો ને મજા જ આવશે. આપણે જવાનું છે ગામમાં. અમિતભાઈની વાતે ઊભા છે, તો અમિતભાઈ આવે ત્યાં સુધી ઘડીક વાર અહીંયા ઊભા રહી, પછી આગળ તમને મળવી. તો આગળ કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે અમિતભાઈ આવી ગયા છે ને અમિતભાઈ જો ગાડી શરૂ કરે છે ને આપણે હવે નીકળવી છે ગામમાં. ચાલો ગામમાં ઉપડવી અને ના જઈને આપણે તમને થોડીક દેખાડવાનું છે. આજે સસ્પેન્સ થોડુંક ખોલી નાખવું છે આપણે. ખુલાસા કરવી તો મજા આવે બ્લોગમાં તમને બધાને. ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં બના લેજો. આપણે ના જ આવી અને પછી થોડીક મોજ મસ્તી કરશું. આપણે વી આવ્યા છીએ પીલ ગાર્ડનમાં ને પીલ ગાર્ડનમાં આપણે આવ્યા છીએ ભાઈબંધના ફોટા પાડવાના છે અને એક બે એના ફોટા પાડીને પછી આપણે જવાનું છે ગામમાં થોડા કપડાં લેવા. તો કપડાં બપડા લઈને તમને જોવો, તમે હવે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને. અમિતભાઈ જોવો વાળ બાળ હરખા કરે છે, કાંઈક છોકરી બોકરી મળી જાય તો પીલ ગાર્ડનમાં. કા અમિતભાઈ? આમથી આમ તો નસીબમાં છે નહીં, પણ પીલ ગાર્ડનમાં એકાદી કાંક મળી જાય તો સારું. કા અમિત? પાણી પાણી આપણે ઘણા દી પછી આવ્યા છીએ પીલ ગાર્ડનમાં. નવા નવા બ્લોગ જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમિતભાઈના મોઢા ઉપર લાઈક દબાવીને કરી દો. તો આપણો માણસ ક્યાં છે ને એને પેલા ગોતવો પડશે. તો એને પેલા ગોતવી આપણા માણસ કઈ જગ્યાએ બેઠો છે. તો ગુરુભાઈ ભાઈ આવી ગયા ને ગુરુભાઈ જો ફૂલ બોલ લઈને રખડે છે. કોક છોકરીને દેવા આવ્યા છે. દેવા આવ્યો?
ના ના ભાઈ, દેવાને વાટ જો, કોઈ એકાદી મળી જાય તો.
મળી જાય તો વાટ જોશો એમ ને?
તો હું ને મળી જાય તો સારું પડે ને.
તો સારું પડે. આ જો રોજ ડે લઈને. તો આપણે પીલ ગાર્ડનમાંથી નીકળી ગયા છીએ. પીલ ગાર્ડનમાં ભાઈ ગુરુભાઈના ફોટા પાડવાના હતા, ફોટા પાડી દીધા છે અને થોડુંક પર્સનલ ગુરુભાઈ હતું ને આપણે કાંઈ દેખાડ્યું નહોતું ગુરુભાઈને હતા. અને હવે જ આવી છીએ સીધા ગામમાં કપડાં લેવા. આપણે જે સીવડાવવા નાખ્યા હતા એ કપડાં લઈ આવી, સિવાય ગયા હોય તો લઈને લઈ આવશું ઘરે. અને અમિતભાઈ ગાડી હાકે છે. ચાલો હવે ના જઈને આપણે કપડાવાળાની દુકાને આવી ગયા છે ને આપણા કપડાં ભાઈ સિવાય તો ગયા છે, પણ મિસ્ત્રી બાકી છે. અમિતભાઈ અમે પાણી પીવે છે. અમે જો પાણી પીવે છે.
વાહ રજા સમાવાળાની બાજુમાં.
આપણે કપડાં લઈ લીધા છે બે જોડી અને બાકીના આજે ચાર જોડી બાકી છે. એ ચાર જોડી આપણે લેવા આવશું સાંજે. અને નીકળી ગયા છે હવે ગામમાંથી. અને હવે કાં જ આવી હવે જોવી પાછા. અને અમિતભાઈ કાંઈક ગાડી બાડી અડાડે નહીં તો સારું. જો આવા ટ્રાફિક જામમાં અત્યારમાં અડાડ છે ને તો લગન ભાઈબંધ ના બગડ છે. આ ભાઈ ઉડે તો જાય એમ. બાકી વૈયાવો મોરે મોરો અમિતની સામે. હું ભલે ઠેકડો મારી જાઉં, બાકી અમિત ભલે મોરે મોરો આપતો.
તો કન્ટિન્યુ બ્લોગમાં આગળ બન્યા રહેજો તો જ મજા આવશે. મારા ઘરે જાઓ, હાલો આગળ મળવી. આપણે બે હતા ગામમાંથી સીધા ઘરે ને ઘરેથી પાછા આવી છીએ ગામમાં. ગામમાં જવાનું કારણ હવે એવું છે કે સંજયભાઈને કપડાની જોડીમાં થોડુંક ફિટિંગ વધારે પૂરતું થઈ ગયું છે, એટલે એ આપણે ઓકે કરાવવા જવાનું છે. સંજયભાઈને એ જોડી છે એટલે ના એ ઓકે કરાવી નાખી. ચાલો હવે ના જવી, ના જ મળવી.
ખોલા પડશે, બીજું કાંઈ નહીં. અત્યારે ખોલા પડે, અત્યારે ખોલા પડે.
સંજયભાઈ આ જોડી જો પહેરી છે અને આપણી જોડી અહીંયા પડી છે.
નહીં તો આમ તમે કરશો તો બધા ખેંચાય. તમે વ્યવસ્થિત બટન બંધ કરી દો પેલા.
કાળા સુલતાન મિર્જા બને છે.
આ પાછું શું છે, એક હરખું કાપડ છે ને પેન્ટનું.
તો આપણે ગામમાંનું કામ બતાવી દીધું ને આપણે કપડાં લેવાના હતા, એક જોડી લઈ લીધા ને ચાર જોડી જે બાકી છે તે પાછા હંચ પર આપણે જવાના છીએ અને આવી ગયા છીએ હવે કારખાને. ને કારખાને ભાઈ કામ છે, ઓવરલોક મારવાનું છે, તો ઓવરલોક મારી દેવી પછી આપણા મશીને સાનું મનું બેઠી જવાનું છે ને પેલા ખાઈ લેવી માવો. તો હાલો હવે કામ કરીને મળવી. આપણે કારખાનેથી ને વહી આવ્યા ને કારખાનેથી આવીને કંટાળાને સંજયભાઈ કાઢી છે ફોર વ્હીલરના, તુષારભાઈ અહીંયા ઊભા છે અને જાવી છીએ આપણે એસઆર ભાઈના ઘરે. તો હાલો એસઆર ભાઈના ઘરે અને સંજયભાઈ હાકે છે ફોર વ્હીલ.
અને સાંજ પડી ગઈ છે ને હું ને સંજયભાઈ નીકળી ગયા છે ગામમાં. અને સંજયભાઈ ગાડી હાકે છે ભાઈ. લાલ દવાખાના ભાઈ પહોંચ્યા છે ભાઈ, અહીંયા લાલ દવાખાનું આવે અને આપણે અંચર વળવાનું છે. અને આપણે જવાનું છે ગામમાં કપડાવાળાની દુકાને, સિલાઈ કામ આપ્યા. તો સંજયભાઈ ગાડી હાકે છે. તો સંજયભાઈ તો ગાડી હાંકતા જ રહે છે અને આપણે હવે પહોંચવી કપડાવાળાની દુકાને. કપડાં તો સિવાય જ ગયા છે. હવે લેતા છે આપણે ચાર જોડી, બે જોડી તો સવારમાં લાવ્યા હતા, પણ સંજયભાઈ પાછું પેન્ટ આપ્યું તો પેન્ટ પાછું આપી દીધું. હવે પાછું લેતા. ટોટલ આપણે ચાર જોડી લાવવાની છે. તો લઈ આવી. હાલો મને આવો, આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. સાંજ પડી ગઈ અને હવે આવ્યા કારખાને. આ થોડુંક આપણે કામ કર્યું હતું, હવે એનું કાપવાનું કામ શરૂ થઈ ગયું છે. આપણે એટલા કાપ્યા છે ને હવે કાપવાના છે, જે નીચે થોડાક પડ્યા છે. એ કામ પૂરું થાય ને પછી આપણે બેઠવા જવાનું છે. ત્યાં સુધી મારવી કાપ્યા કરવી થોડીક વાર. આ જો સીવે છે અહીંયા બેઠો બેઠો. સાંજ પડી ગઈ ને કામ પૂરું થતું નથી. કામ કર્યા કરો તો પૈસા આવશે ને તો આઈફોન લેશું. જો આઈફોન એ લઈ લીધો, દેખાડતો કયો લીધો? જો આપણું ગળું કરી લીધું છે, એ આઈફોન આપણે પાછો લઈ લઈશું. જેથી બ્લોગ કન્ટિન્યુ દરરોજ ઉતારતી ને તેથી એ આઈફોન એ પાછો લઈ લેવાનો છે. એટલે આપણે કન્ટિન્યુ બ્લોગ હવે બનાવવાનું શરૂ કરવાનું, એ આઈફોન લઈ લેવાનો છે. હાલો હવે આગળ અમે જઈને મળવી. તો આપણે આવી ગયા છીએ સુનિલભાઈના ઘરે અને સુનિલભાઈના ઘરે બધા બેઠા છે. અમે રાકેશભાઈ બેઠા ને આપણે વરાજા છે સુનિલભાઈ. અને સામે જો ડબલ્યો છે આ માણસ છે ઓલો, આમ હરખું, હા હરખું દેખાડે એનું મોટું મોટું ડબલ્યો. અને અમિતભાઈ અને ઋતિકભાઈ ગયા છે બહાર અને તુષારભાઈ આવે છે, ગાડીમાં પેટ્રોલ પુરાવા ગયા છે. જોરિયો ડબલ્યો સામું જોવે જો, એ ડબલિયા. આ કોણ આવ્યું? જો ઋતિકભાઈ આવી ગયા છે, કરતા આવ્યા છે. કાંથી ઉઠતો ઉઠતો આવ્યો તું? હમ એ તો મેં કીધું કા ઋતિક એવું કા ખરાબ છે? એ તો ભાઈ કુદરતી છે. કા ઋતિક કુદરતી છે ને મારો ભાઈ? સાચી વાત છે. જો રાખો આમને.